સરપંચ, કોક નવું કમ્પાઉન્ડ કરો છો કહું?
યા.
કોઈ નવું કમ્પાઉન્ડ કરવાનું છે કહું?
અલ્યા બધું સાચું મગજ જેવું જ નહીં.
કેમ?
જો આવા ભાઈબંધ થઈને બધું આવું કરવાનું કહેવાય કોઈને? યા.
આવો કદી જોયા નહીં કદી તમને તુલસીની પૂજા કરતા?
આ તો થોડો મોડો જ ઉઠ્યો એટલે યાર, આમ તો 5 વાગે કરું એટલે જોઈ દે કહું.
હા હા, સરપંચ તો કૌભાંડ કરતા હોય.
તાર ના એક ડોલે અવળું કઈ ના હે, જોડી રે વાળા જ આવું કર્યું બધું.
1000 રૂપિયા આલો કે તેલ લેવા જવું છે,
શેમ તેલ લેવા જવું હોય ગલ્લે જવાનું હોય.
પણ પૈસા 1000 રૂપિયા આલો તો.
બધા મને હું કદી પૈસા આટલા વાપરતો નહીં ને એટલા વાપરી શીખ.
પણ તો સરપંચ નહીં આલ્યા? સરપંચ નહીં લાયા
મત આલે ને પાછો જોડી રહીને હોટલ આયા એટલે નકા નકા ના આલું.
તાને પછી
શીલા લેવા?
1000 રૂપિયા.
અચ્છા, લે પકડજે, પકડ લો તું લે. ઈ કન નજર રાખો એ રાખ્યા વગર તાર.
ના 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 ના, આ તેલ લેવા જવું પટી ગયું સર.
યે લે ચા.
ડબલું લેતા આવું કા? હા,
હારે હારો આવું ના કે તો પાવ ગમો સરપંચની આબરૂ કાઢી બુડા.
ના ના ના, હા, ના ના, 500 આલો.
પૈસા આલે ને
બીજા કોલ કેટલા બીએ તો?
જાન બુડા મસ્કરી કર્યા વગર તમને જો કે પૈસા આલે તો મસ્કરી કરે છે.
જો આ છોકરા માટે તો મજૂરી કરીએ છે ને, તો કોઈ ગગનમાં ગાજા છે, પડી રહ્યા છે.
અરે એડો આયા છોકરા ઉપર તાળું છે નહીં, બે શાંતિથી.
ચણિયા, એ ઉભો થા, ઉભો થા, પોણી પડતો હે.
માં, મા બાપાને પોણી આલજે.
હા, લાવો,
એટલે તાર માને કીધું કે મેં તને કીધું એમ કે
પોણી પીવાનું છે ને તમારે.
ઉભો તો થા. શેમ હમુરદો અરો માટકોનો થઈ ગયો છે.
લ્યો.
લાવજો પીવું.
હાય હાય, શું કરે પોણીએ પી એક તો નહીં ખાટલા મને.
હા તો પણ એમાં હું
રોજમાં ભૂખ લાગી.
એ ઊંઘે ઊંઘે દાડો છે રીતે થાય તારે? હાલે
ઊંઘમાં તો શોધી ખબર પડે બાપા.
હું તો ઠઠારા કરે છે, મજૂરી કર મજૂરી કર, નકર ભીખ માગતો થઈએ પછી.
હું મજૂરી કરું?
શેમ મજૂરી કરું છો કે આ પૂછે છે મને, કે છે હું મજૂરી કરું?
વાત તો સાચી જ છે ને, હું મજૂરી કરે? તમે આખો દાડો સરપંચના અંગાત ફર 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 કરો છો તો છોકરાનું વિચારો કોક. આ સરપંચ વચ્ચે કહેતા હતા પંચાયતમાં જગ્યા પડી, પેલો કોમ્પ્યુટર ઉપર છોકરો બેહાય નહીં. એ ટીના, તને નહીં આવડતું કોમ્પ્યુટર?
મને તો આવડે જ છે ને કોમ્પ્યુટર.
આ છોકરાને કોમ્પ્યુટર આવડે ને તમે આખા ગામમાં ફર ફર કરો, આ આપણા ઘરના લગાડો કે
અરે વાત સાચી છે ને, આમ તો ગોમો ને ગોમો નોકરી કરે ને, અને અમે સરપંચ મારા હમણાં હરખાઈ છે.
તાણ 15-20 હજાર આયા એ.
પણ જો હા કઈ કણ કોમ્પ્યુટર બેસ્યો કોઈ આમ સોપો દબાવશો કે?
વાત એકવાર લગાવો તો ખરા છોકરાને.
પેલા ગોઠવો તો ખરા, એમ નામ શું કણી જઈ ટૂંપો ખાવું પંચાયતમાં.
અલે ટૂંપો નહીં ખાવાનો, એ બે હવાન છે. પછી આવું આવું કરો તો પછી ના નોકરી રાખે, તમારા ભાઈ નહીં રાખે ઈ કણ.
પણ ગોઠવ્યા પેલા તો છે માં
હા
સરપંચને જઈને વાત તો કરો. ઉભા તો જો હું રોધું એટલે કે સરપંચને વાત કરી આવો.
હા હેડ કરું, હેડ હું વાત કરું હેડ જે. લે હેડ, સાચી વાત છે તારી ડોશી કે આ તો વળી મેળ આવી જાય, હું 10 કે 15 હજાર પગાર આલે તો તો હેડ જાય ને કા કોઈ દાદર મારી એવા નહીં, મજૂરી કરી એવા નહીં.
હવ
એ રોધ હેડ, હું આવું જલ્દી હેડ.
શાન તમે.
ગોઠવીને આવજો પાછા, ગોઠવીને આવજો પછી મને ના કહેતા જોઈએ જતો નહીં.
હા પેલા નોકરી પછી ગોઠવવાનું. હો હા,
હા.
આવો
પાપ વધી ગયો છું હું તે ધર્મનો માર્ગ પકડ્યો છે.
આમ તારા ભાનો પાપ વધી ગયો છે.
આ તો સરપંચ જોયા એટલે આ દોણા કદી જોયા જ નહીં નખતા તમને.
આ તો હવારે વહેલો નાખું છું. તું કદી ઉઠ્યો છે 4 વાગે?
ના સરપંચ 4 વાગે તો હું 8 વાગે ઉઠું છું હું તો.
તો પછી તાન હવારે આ તુલસીની પૂજા કરતો હતો તે પેલો વાઘો આવ્યો કે કોઈ નવું કંભોન કરવા જો હો.
એવું
આ નવું કંભોન કરવા જવું લે.
ના ના વાત સાચી છે.
હું મારા જોડી જ રવાડા માણસો આવું કી મને તો પછી આખું ગોમ ચી વાતો કરે.
ના ના સરપંચ ભૂલ થઈ જાય, બીજું તો શું કરીએ? આ તો જોયા ના એટલે કીધું તમને, માફ કરો. બીજું હું
હાર હેડો આમ ચમ આયા હતા?
આવ્યો છું એક કોમ આવ્યો સરપંચ.
શેનું
કહું છું પંચાયતમાં આપણે પેલું કોમ્પ્યુટર ઉપર જગ્યા છે ને.
કોમ્પ્યુટર ઉપર કને કીધું તને આ બધું?
ઓવા હવે કને કીધું હોય, હું તમારા અંગાત ફરું તો હમાસર મળ્યા થોડા એટલે કહું છું.
ના ભાઈ, એ તો પહેલા હતી પણ અમુ નહીં.
શાણે પૂરાઈ જાય વળી પાછી જગ્યા
અલ્યા ભાઈ, નવો માણસ આવી ગયો તાને.
એવું? અને આપણે સરપંચ સાહેબ પૈસા લા પૈસા આલું હું તો, પણ મારા છોકરાને કોક વાળ પાડજો.
હા બોલો તને કેટલા હાલશો?
ઓ પૈસાનું નામ આવ્યું એટલે તૈયાર થઈ જાય એમ, અને આમ કી જગ્યા પૂરાઈ જઈ છે.
અલ્યા
કમાલ કહેવાય વાતનું હો.
જો methabha, આ મારે નહીં લેવાના પૈસા, આગળ હાલવા પડી કે નહીં? ના હાલવા પડી શું પછી?
આ બધી ખબર છે તમારો સારગત્ય શું, મને બધી ખબર હોય કે હું કરો છો હું નહીં કરતા.
હે તું
પણ મારા છોકરાનો બાળકો કોક
ના, તમારા જ છોકરાને પણ મારે આગળ હાલવા પડે સાહેબ.
જે કરો એ તમે, પણ મારા છોકરાને નોકરી લગાડો આપણે કોમ્પ્યુટર ઉપર, બરોબર? અને હોશિયાર છે એક નંબર.
હોશિયાર
હા હોશિયાર એટલે તમારે ગમે તેમ ટાઈપિંગ કરવું હોય ને, અંગ્રેજીમાં, ગુજરાતીમાં, ઉર્દુમાં, ગમે તેમ કરી આલ છે.
હે ના, આપણે તો ઇંગ્લિશમાં તો આવે નહીં યાર, એમાં તો ચો આવે? હે
હા એટલે જે થતું હોય, પણ જગ્યા આટલી છે ને ફિક્સ કરો મારા છોકરા.
ફોર્મ ભરવાનો હોય બધો એવું હોય.
કશું હતું નહીં. હેલો ફાઇનલ થશે ને મારી વાત?
ના હજુ મારે ઇન્ટરવ્યુ લેવું પડે ને, ડાયરેક્ટ થોડું લઈ લેવાય યાર.
હવે તમે શું સાહેબ છો તો ઇન્ટરવ્યુ લે હો? તાણ ઇન્ટરવ્યુ તો સરપંચ ખરા.
સરપંચ ને રહ્યો તું પછી
હા તે કશું હતું નહીં. હેલો ઇન્ટરવ્યુ લેજો, હું મારા છોકરાને મોકલું.
હાર મોકલ્યો જો, મોકલો જો, મારે પૂછવા પર પ્રશ્નો.
હા આ તો પ્રશ્નો પૂછજો, તમારે જેવો હશે જે તમને લાગે ને મનમાં એ કહી દેજો હશે દાબીને, બરોબર?
હે બધી રીતે હોશિયાર જુઓ.
હું કીધું એ તો પાસ થઈ જાય.
હાર મોકલો જો જો.
હા બીજી જગ્યા ના લેતા.
ના ના પેલા પૈસાનું
હા એ તો થઈ જાય, હું કરું જડો. હા હું મોકલું હેડો.
હાર હેરો હાર.
પૈસાનું નામ આવે એટલે ગપ્પલ ગલો પેલો થઈ જાય.
ટીણિયા તો જા તાર બાપો ઊભો તા બે દે.
અલે આવો આવો ખડા ખડા.
તો જા તાર બાપો.
એ તો સરપંચ પાસે જા, સરપંચ જોડે જશે, થોડું કોમ હતું,
હે અલ્યા જાણ ઘેર આવીએ તાણ બજે સરપંચ ના ઘેર. સરપંચ ના રોટલા શેકે છે, એનો ઘર પર હશે.
કોમ જવું પડે
અલ્યા પણ આખો દાડો એના ઘેર ને ઘેર.
આ ખાટાભાઈ
ઓ ભાભી તો જા મેઠો ભાઈ તાણ
એ સરપંચના ઘેર છે
તમે કોઈ કહેતો નહીં તાણ પછી.
એટલે કોમથી જ્યાં હું જ મોકલ્યા.
હા ભાઈ રોજના રોજે એવાનો કોમ જ હોય છે. આવા હેતરનું એ કરવાનું હોય. સરપંચ તો એવાનો ઘર પર ખબર છે ને.
ના ના અમારે કોમથી જ્યાં છે. હા પેલો આપણે ગામમાં જગ્યા નહીં પડી કોમ્પ્યુટરમાં, છોકરાની જરૂર એટલે મોકલ્યા કહો જો કે આપણે ટીનાનું ગોઠવો એમ.
પંચાયતમાં.
એટલે તારે કોમ્પ્યુટર પર બેવા છે એ માટે જ્યાં છે તો સારું વળી કણ વળી નોકરી લાગે તો.
ઓહો એ જ ના મારો બાપાનો વળી
ઘેર બેહી રહે એના કરતા ઈ પંચાયતમાં જઈને બેહી રહે તો પગારે આવવાના, નોકરી કરે એવું દેખાય તો ખરા.
હા સારું સારું હેડો.
આળીઓ કાઢેલી હું શું કે લાગી દઉં તો.
હા એ તમારે પેલા પગ ગુંદેલા કોમમાં આયા સરપંચના શેરી શેરી રહેતા ત્યાં વળી સારું કોમમાં આવતો.
હા હા વાત સાચી. મોણ તારે કોમમાં બીજું આપણે ઘણું થઈ ગયું, બીજું જોવો કે તાણ
બરાબર સારું સારું હેડો.
તમે કોમથી આવ્યા હતા ખાટાભાઈ?
કોમ્પ્યુટર પર બેસી જ રહું છે કે હું કયો ભેગો થતો વળી.
ઓ બે હતા.
ખટાભાઈ એ ઉભા થા.
અલ્યા મેઠાભાઈ,
પોણી પોણી હાલ્યું?
કરી વાત તમે?
હા વાત કરી.
કીધું કીધું.
હા કીધું મારી વાતો પર જા હેડ તું સરપંચ પાસે જા અને તને બોલાયો છે.
હા
અને હોભાળ ઘેર આવું બોલે ને ઠઠારામાં એવું બોલતો ના પાછો. જે સરપંચ કી ને એનો જે સવાલ કરીને ઉત્તર જ આલવાનો, બીજું વધારે ના બોલતો પાછો.
એ સરપંચ કા બોલાવે મને?
અરે ઇન્ટરવ્યુ લેવાનું તો પેલા કોમ્પ્યુટર ઉપર તને નહીં બેહવાનું નોકરી માટે.
એટલે રે ઇન્ટરવ્યુ લે.
ઓવો ઇન્ટરવ્યુ તો કોઈ ના લી, ખાલી પૂછી તને જે સવાલ પૂછીને જવાબ આલી દેવાના. ખાટા ભાઈ આ થોડું છોકરાનું વળ પાડવું કે તાણ શું કરે?
હા બરાબર છે, તમારા સરપંચ અંગાઈ રખડેલું કોમમાં આવ્યું.
જા ઇન્ટરવ્યુ આલતા આવજે જા.
હાલ જવાનું, હાલ ઘેર છે રે.
હાલ હાલ જા પછી અહીં ખા. ઓવે ઘેર છે જા.
હરખા જવાબ આલજે, પરીક્ષામાં પાસ થાય એવો. લે બે ચા મૂકું તણ.
હાલ મેલ. યાર આ છોકરું વળ પડે સારું કઈ યાર.
ના ના બરાબર છે.
હા કંટાળ્યા છીએ તાણ છોકરો કશું કોમ કરતો નહીં. તે સરપંચને વાત કરી છે કે હળો કી કોક કરીને વળ પાડું કી પૈસા પૈસા પાછું છે કહેતા હતા પાછા. પૈસા જોજો આપણે હંગાથી રખડી તોય કી થોડું કરો કી ઓળ પાડો. ઓન કેટલો લોભ છે જોજો, આપણું પરમણ લગીરે રાખે છે.
પૈસા કીધા,
પૈસા કીધા જ કે તાણે ઓન પેલા ના પડતા ના મને કી જગ્યા નહીં કી મેઠા કી જગ્યા પૂરાઈ જઈ છે. અને જેવું મેં નોમ પૈસાનો કર્યું ને કીધું કે પૈસાનું સેટિંગ કરું તરત કે હવે મોકલ કી.
રોટલો નાખ્યો નહીં કે કૂતરું પૂંછરું હલાવ સારું એમ.
હા લોભિયા છે સરપંચ લ્યા.
હવે તમે બે ભાઈ બંધ છો તે એ બધું તમારે જોવાનું.
હું કરે લે આવા છોકરા માટે ગમે તે કરવું પડે કે યાર. પૈસા હું આ તાણે બેહો ચા.
ઓ
અલે ચા બનાવજે જલ્દી.
તૈન તો આઈને જ્યાં એ કે પાસ થયું નહીં ઇન્ટરવ્યુ. હું આવે છે મેઠા પણ છોકરો તે શું કરે છે? આમ આબારે ઇન્ટરવ્યુ લઉં ને. કેટલા વાગે?
સરપંચ બોલો.
ચમ ભાઈ પોણી વાળી ના
ના હું ઘેરથી આવ્યો ને
તે આ હું કોઈ ઘેર આવ્યા છો?
એટલે મારા બાપાએ કીધું કે સરપંચ, તમે સરપંચને બોલાવ્યો છો, જા છોકરા ઇન્ટરવ્યુ આલવાનું છે.
આજે બેઠા રહો. ઉઠા
હા તો તમે ઇન્ટરવ્યુ ચાલુ કરો તો આને કા.
કદી જોશી ઇન્ટરવ્યુ આલવા?
હા હા ઇન્ટરવ્યુ આલે, ઘણો ઇન્ટરવ્યુ આલે.
શું પછી
હું કહેતા જો
સીધો આમાં જપાઈનું ભર્યા.
તો હું તો શું ને સાંભળવા આવ્યો છું.
અરે ઇન્ટરવ્યુ લેવાનું હી યાર, સીધો બોલ.
લ્યો,
હે અમુક કમ્પ્લીટ દેખાય. આજ બોલે તાર નામ શું?
અને તમને ખબર નહીં, ઓળખતા નહીં મને?
અલ્યા ભાઈ ઇન્ટરવ્યુ આલવા આવ્યો તો જવાબ આલવો પડે કે
પણ તમને ખબર છે ને કા પૂછો છો એમ કહું છું હું.
મારો બેટો. હા બોલ હે તાર નામ શું?
ટીનું.
હા એમ જવાબ આલે.
તાર બાપાનો?
રોજ તો ભેગું રહો છો.
અલ્યા ભાઈ ભેગું રહીએ પણ જે જવાબ પૂછું ને એનો ઉત્તર આલો.
પણ તમને નોમની ખબર નહીં હોય ને?
મને ખબર છે, તને ખબર છે?
મેઠોજી.
હા, એમ જવાબ આલ કે યાર.
બોલો બીજું.
હા, મેઠોજી બરોબર.
એ લખ્યું તો ના ચોપડામાં લખવાનું છે?
લખવા નહીં યાર જવાબ.
હા બોલો.
આટાને રોટલા કરતા આવડે?
ચમ?
જો ભાઈ આમાં કેવું, મારે તાર મા એટલે હું નહીં, હું એકલો.
રોટલા તો મને આવડે છે કરતા, પણ ગવો ના આવડે છે. પણ મારા કોમ્પ્યુટર પર બેસવાનું છે કે બસ તમારે ઘેર રોટલા બનાવવા રહેવાનું છે?
અલ્યા તાર માં નહીં ને તો મને કોણ રોજી ખબર? આ તો કોક દારૂ યાર મોડું વેલું થાતો કઈ નાખી દીધું. <laughs> તાર
પણ સરપંચ મુકું કોમ્પ્યુટર પર બેસવાનું છે કે ઘેર કોમ કરવા રહેવાનું તમારા?
બે કરવાનું છે આ બધું. તારે પગાર છે 15,000 બરોબર, અને એ મોય તને 10 આલે અને 5 મુરા છે.
5,000 તમારા હાના.
આજે મારા થોય ગઈ યાર,
હવે નોકરી હું કરું, કોમ્પ્યુટર હું બેહું, પછી પૈસા 5,000 તમારા હાના.
પોચ થોય ને યાર, મારે નાર કાઢવા પડે.
સારું હેડો ને, કશો નહીં.
તો પછી અમુ જો કોમ તાર કશું કરવાનું નહીં, ખાલી કલાક હવારે અને કલાક હોજે.
તો વચ્ચે ટાઈમ રે એમાં શું કરવાનું?
એનું એ સર વચ્ચે ટાઈમ વધે તો એમાં તાર આપણે ભેંસવાનું છે, ચાર પૂરો છે, ખેતરમાં ચોક ડોમું વાળવાનું હોય, પાળિયું બોધવાની હોય, ઈરંડા ઉતારવાના હોય, <laughs> એ બધું કરી દેવાનું.
હું એટલે મને ભાજ્યો રાખો છો કે નોકરી રાખો છો?
અલ્યા
મારા કોમ્પ્યુટર બેસવાનું કે તમારે ઘેર કોમ કરવાનું?
નહીં કરી,
એ બધું મને ના ફાવે. હું તો કોમ્પ્યુટર કહેતા હું તો કોમ્પ્યુટર એકલો બેહ્યો અને એ ઘરનું કામ કરો તો મારા બાપાને ફાવે છે.
નહીં કરવું.
તો આવું તો કોઈ નોકરી કરતું હો સરપંચ તમે?
અલ્યા આવી નોકરી ના મળે યાર, હોગે મળે કોઈ 2 કલાક જ કોમ કરવાનું.
અરે બંધ થો એમ કરીને ઘરનો કોમ કરાવો પેધ્યા હો તમે.
અરે ભાઈ ના કરવું હોય જા ભાઈ ઘેર, બીજું
જે કહું છું કોમ્પ્યુટર બેહવું હોય તો હું આવું.
ના ભાઈ એવું નહીં, મારે કોણ કરે પછી
ડોસી લાવી દો.
નહીં, એટલે તને રાખવાનો ને ખુલ્યા કયો જાહેર ના કરવું હોય.
તો કાલ દાડે હાલો પહેરવાનું કેવું મને નહીં કરવું તમારું નોકરું, તમારે ઘેર રાખો.
જોજો આજકાલનો છોકરો કોમ ચોર થઈ ગયો હું મારો બેટો, કોમ કરવાનું કીએ એટલે નહીં કરું. હા ભાઈ બીજો ભાઈ હા એટલે આવશું.
કોમ્પ્યુટરની નોકરી કરવાની છે તો બરોબર છે, તો યુવાને ઘરની વેટ કરાવશું જો કર. અને ઘેર તો પેલાને કહે તો વળી મારો પર ટાળું છે પાછા કે તને જોર આવે છે કોમ કરતાનો અમને તેમને.
ખાટા ભાઈ જો આ સરપંચ અંગાથી ફરવામાં આટલા ફાયદા થાય આપણે.
લ્યો
એમનામ સરપંચ અંગાથી ના ફરાય, સમજ્યા?
બસ રવા દો બસ.
લ્યો.
લે હું એ સોટો પીવું લાય ને.
આપણું આજ મને કોમમાં આયા સરપંચ હો, મારું પરમણ રાખ્યું ખરું.
હારું છોકરો નોકરી લાગી જાય.
તાણ
પણ મેઠાભાઈ પૈસા આલ્યા કે?
સમજે તો ખાટા ભાઈ, છોકરાને પગાર આવે તો વળી જાય બધું.
સરકારી નોકરી આવે છે, પૈસાનું કોઈ ચિંતા નહીં, પણ આ મેઠો છે ખબર છે ને, એ સરપંચ પાસે વાળતા મને આવડે બધું આવડે છે. શે રીતે વાળવા એ તો પેલો વાઘો આવે છે ને, જો એના પૈસા એ ઓના જ પૈસા એ ઓન પેલા કરીએ અમે.
એ બધું
હા
પડે
એરા એમાં મત ને તો હું methabha પાસેથી પૈસા લઈ લઉં તો સોદાણીઓ તારે વાત છે ભાઈ હો. એ મને નહીં ઓળખતા હજી
તમારે સરપંચ અંગાઈ દવાનું ખરું કે?
તાણે
એટલે આયા ટીના.
એટલે એવું કરીને આવ્યો ના લેડ સરસ હેડો કાટા ભાઈ,
પાસ.
હા લ્યો.
મારો છોકરો પાસ થઈ ગયો.
કાલથી નોકરી ચાલુ.
હા અને બેટા હોબળો, કાલથી શુભ શરૂઆત કરો, માતાજી દર્શન કરી અને સુખ શાંતિ નોકરી કરો. હા જો તારા બાપાની હવે ફરજ મી નિભાઈ તને નોકરી અલાવવા બરાબર. પણ બીજું મારે હવે હું જોવા કયો, હું કીધું? હા હું કેવું ભાઈ પૈસા ત્યાં પણ
હું પ્રશ્નો પૂછ્યા તા તને?
એ સરપંચ તો એક નંબરનો ગોડો છે.
એ બોલવાની મર્યાદા રાખ, હમણાં હાલ લાફો મેલ્યો ખબર પડે છે
પાસ કર્યો તો આવું બોલે છે.
કારણે
કેમ બેટા આવું બોલું છું?
ખાટા કાકા, આમાં એવું છે બરોબર, 2 કલાક નોકરી કરવાની સરપંચ ક્યાં,
તે હારું કે લ્યા 2 કલાક તો પછી તો ઘેર જ કે આપણે હવાનો હોત જવાનો તો હારું કે ગમે ત્યારે જવાનું હોય,
તો સારું.
કલાક સવારે કોમ્પ્યુટર ઉપર અને કલાક હજુ કોમ્પ્યુટર ઉપર, પણ વચ્ચે ટાઈમ બચાશે એમાં શું કરવાની તમને ખબર છે?
ઘેર રહેવાનું, આપણે ઘેર આવતું રહેવાનું.
ઘેર રહેવાનું નહીં, એના ઘેર રહેવાનું મારે, એવાને ઠોઠોટો કરવાની, એવાના લુગડો ધોવાના કે મને રોટલા કરી આવવાના, મને ખવડાવવાનું કે નવરાવાનું, તાણે કે મારા ડોશી નહીં તે કે તારે કોમ કરવું પડે.
હા,
એમાં 15,000 રૂપિયા પગાર, એમાં 5,000 કે મારા 10 જ મળશે.
એટલે 10,000 પગારમાં એમનું ઘરનું કોમે કરી આલવાનું એમ?
બધું ઠોઠોટો બોલો, પેહોના પોયલા ભરવાના, પાળીઓ નાખવાની ખેતરમાં.
મજૂર રાખો એક, આ રીતે કોમ ના થાય.
એટલે તો કોઈ તો કોઈ એમને એ નોકરી કરવા બોલાવે કે ભાજો બનાવવા બોલાવશે કન?
આમ કોમ્પ્યુટરના કોમમાં ઘરનો કોમ તો અહીં આવ્યો વચ્ચે.
એક કોમ થવું છે, જો એ ઘરનું તમે કોમ કરતા હોય તો હું કોમ્પ્યુટર પર બેસે, એટલે આપણે નોકરી ફાઇનલ.
ના ના હેડ એ બધું કોઈ તું હેડ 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 એ નહીં કે તું કોઈ દયાદોનમાં નોકરી આલી હેડ. અને આ કે ઘરનો કે અમે કોઈ ભાજ્યા છીએ એ સમજા જો, એક બાજુ રૂપિયા લેવા છે ને પાછો ઘરનો કામ કરાવે છે.
ના ના
એમાં 5,000 ઓછા લઈ લેવાના માંથી પગારમાંથી,
ડોહા,
એટલે 15,000માં કમિશન પાછું એમ.
5,000 એવાના, 10,000 મળે આપણને.
ઓને લે ઓને કેટલું ભેગું કરવું છે લે ખાટા એકલો સતો આ જોજો.
એટલે હારું કોમ આવ્યું તમારે સરપંચ અંગત ફરેલું નહીં, રબર કોમ આવ્યું ઉગ્યા.
તમે શેડી શેડી રહેતા હતા.
લે હેડ, એ એની ખબર છે. એ સરપંચ આવો
હું તો સોય નહીં આવતો જોય મને ગોડાવાદી મારા નહીં કરો ના.
ના હેડ, ના ના હેડ તું હેડ. એ ઘટિયાને કહી દઉં છું આજ તો કે તારા બધું સાથી બંધ થઈને જવું છે.
લે હળો બેઠા ભાઈ,
એટલે હું તારા હંગાથી ફરું છું ને તું મારું કમિશન આ છોકરાનું માગે છે અને આવું કોમ કલા માગે છે. લે ના હોય, કદી ના હોય.
આ વિષય નોકરી હોય પણ તમે મને કહો કે આ છોકરો નોકરી નહીં કરતો, ધંધો નહીં કરતો, મજૂરી નહીં કરતો, આવો નોકરો તો શું કરવાનું મારે?
લે તમે ત્રણ જણો જીયા હળો.
ના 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 હે હડો ભાઈ, હડો હડો થોડું તમે કયો
હળો તે આવું તે બે શબ્દ કહું.
કે હું તો બમાયો પછી હો વધારાનું બોલશે તે ઘટિયો.
એ તો તમે અંગાતી રહેતા હતા, હવે તો
ખાટો કાકો સાચું કહેતા હતા, હમણાં કહેતા હતા કે ટોટિયા તાર બાપો શેરી શેરી તોડો છે તો તમારો ફોટો કા જઈને બેસી રહ્યો છે.
હું
અરે ઉપયોગ કરે છે મારો ને.
ઉપયોગ તો એવા
હા જબ્બર ઉપયોગ નહીં કરતો. હા મની આલે હેતરમાં એક દાળ પોણી વાળવા લઈ ગયેલો.
હવે
બોલો લે હેડ તું હેડ હેડ હેડ, એની ખબર છે.
લે હળો કઈ ગયો,
હેડ હેડ તું આવશે આ રોધી લે જલ્દી હેડ.
રોધવા બે મારવા દે કોણ ફરક.
ચાંદની રોધે તું હેડ.
બોલાવો
સરપંચ, ઓ સરપંચ.
ચાલતું હતું નોકરો કરવાનો.
લાગવક લઈને આયા પણ લાગવક બાગવક કોઈ કશું નહીં ચાલે. હું જે પ્રશ્નો પૂછ્યા ને એ પાલવ તો ભાઈ નોકરી કરવાની.
એટલે સરપંચ મારા છોકરાને કોમ્પ્યુટર પર બેહારવાનો છે કે ઘરનો પછી આ તમારા રોટલા અને હેતરનો કામ કરાવવાનો છે?
હે
હા
બધું કહી દીધું લે
ઇન્ટરવ્યુ તો કેવું જ પડે, ઇન્ટરવ્યુ લીધું હોય તો બસ એવું.
ભાઈ. આ તો અમુક નોકરી કરવી હોય તો આ બધું કરવું પડશે.
એટલે આવું હોય એમ કહું છું હું.
ઘરનો.
નોકરી તો ઓફિસમાં કરવાની હોય, એ કોઈ તમારા ઘરનો કામ ના કરે.
અલ્યા ભાઈ નોકરી ઓફિસમાં જ કરવાની, પણ કીધું જ નહીં. કલાક ઈ કરવાની, કલાક હોય હોજી કરવાની, પછી ખાલી ટાઈમ હોય કરવાની.
પણ સરપંચ કોમ્પ્યુટરની નોકરી હોય, હેતરની ને ઘરની તો ના હોય કે?
અલ્યા ભાઈ આમ કરવી હોય તો ભાઈ કરે ને, કોઈ નહીં. હું તો કીધું જો તૈન આઈને જ્યાં ફેલ થયા તૈન, બરોબર? આ ચોથો છે.
ચોથો નહીં પાંચમો આવશે ને ભમાવશે, દોત પાડી નાખશે. તો આવો ને આવો ઇન્ટરવ્યુ લીધો તો અને આવું ઘરનો કામ કરાવશો તો ઓ પાછા એવું ના સમજતા પાછા.
અલ્યા ભાઈ અમુક ચો વધારે કીધું છે.
આ શું વધારે કીધું છે? એટલે આ 2 કલાક નોકરી કરવાની, બીજો 100 કલાક તો તમારે ઘરનું કામ કરવાનું કા મારા છોકરાને?
અલ્યા આમ કરવું જ પડે કે યાર નોકરી આવ્યો તો.
100 કલાકમાં તમે તેલ પાડી કાઢો છોકરાના.
નોકરી કરવી જ નહીં મારે એવી. તમે શું મને નોકરી હાલતા હો?
અલ્યા ભાઈ આવી નોકરી ના મળે યાર.
હોભળો સરપંચ, આવા બધી વાત મેલો અને ઘરનો છોકરો છે, હવે લઈ રહ્યો નોકરી
તાન યે પણ હું શું ના પાડું છું?
કોમ્પ્યુટરની કે
ના પાડી?
હોબળા તમારા પાછળ મારા પગનો સંપલનો તળિયો જતો રહ્યો મારે
એનું તો પરમાણ
ના ના
તાણે.
રાખો.
અને રાત દાડો આ ઓછો એવી લાલ છોડ થઈ જઈ છે, એટલું તો પરમણ રાખો તમે.
ના ના બેઠા ભાઈ,
કા વાઘુબેને મેં કેટલી મજૂરી કરી તાણે તમે જીતાડ્યા છે અને તમે મારા છોકરાનું નહીં રાખતા, મારું પરમણ નહીં રાખતા તમે.
વાત સાચી, બધી વાત સાચી. તમે બહુ મજૂરી કરી હો.
તો પછી તાણે એટલું રાખો કે મારા છોકરાને કોમ્પ્યુટર પર બેહારો, કોઈ ઘરનો કામ ના કરાય રહ્યો,
સારું ભાઈ કાલથી આવી જજે અને ખાલી દૂધ ભરાવાનું, ખાલી હું ના આવે હું તો બૈરો જ ઘસે ને.
એ નહીં થાય.
નહીં કરી નોકરી મારે આવી.
તમે સરપંચ ના તો ડોસી લાવી દો.
એટલે પણ નહીં એટલે જ કીધું.
અરે લાવી દો તે હગું કરાવો. ખાટા ખાટા કાકા તમે હગું કરાવો.
હા, આવું બધું બેડા બેડા કરવાનું સરપંચ ના હોય તાણ.
તો સરપંચ છો તમારે મારા શું કહેવું, તમારે બધું સબ સાથી બંધી લઈ જઉં છું પર ત્યાં રૂપિયા હોકો છો ને આ બધું કરો છો તમે.
પગારમાં 5,000 કી મારા.
અરે મારે આમ થોડી મજૂરી કરવા જવાનું હોય,
ભલા આદમી હું હવે શું કહેવાનું સરપંચ?
તમે કના ઓલે ભેગું કરો છો બધું?
ખાવાનું નહીં દે. આ કા હવારે વાઘું આવે તો ધરી ના લે. આ બધા ચોહી હાલવાના, કોક લેવા આવે સરપંચ જોડી તો પછી.
ગોમનું સારું કરવાનું કે પછી ફોલી ખાવાનું?
સારું
એ બધી વાત જવા દો, અમારા છોકરાને રાખવો છે કે નહીં કોમ્પ્યુટર પર કયો?
કીધું નહીં યાર.
કોઈ કોમ નહીં કરે પછી હો. પછી તમે એવું કહો ને કે બેલા બેઠા હોયથી સાહલી અને સાહની થેલી લે, પછી હોય વસ્તુ તેલ લઈ એ નહીં લઈ આવો, ચોખ્ખી ચટવા છે ટીણિયા નહીં જવાનું લ્યા.
સારું ભાઈ હેડ
હું કીધું
ખાલી ઘેર ઓટો મારવા આવશે.
નિક્ષો નહીં જાય એ ઓટો મારો.
કોમ્પ્યુટરની નોકરી કરવાની.
સારું હા હેડો
કોમ મળે નહીં બોલું.
તારા 11 વાગે આવવાનું અને
સરપંચ છું યાર, ઓ હું મળવી ના બોલું યાર.
પછી તો કોમ બતાવો પાછું જેવું બોલતો.
ના બતાવું ના બતાવું
હા તો
કશું
લે હળો,
બરોબર.
કશું કામ નહીં કરે, મારું પરમાણ રાખજો તમે હો.
કશું નહીં. હાર આડો મારો ભાઈબંધ છું એટલે.
હું કીધું?
હા હા હો
હારું કીધું. અને આટલું છોકરાનું ઓળ પાડો કે હું કા ખોટું તમે.
કહી દીધું ને, કાલથી આવી જજો હો.
હા
હારે.
જો હેડો કોમ થઈ ગયું.
લે હળજો હળો.
પછી બીજું કોમ નહીં કરું.
ના કોઈ નહીં કર્યું હો. રાજી ખુશી આવજો પાછા. જુઓ આવત ખરા એકવાર મારે બતાવવું હોય ને કોમ સેવા નહીં કરતા. આવો.